મિત્રો, મારું નામ કાજલ છે અને મારી ઉંમર 20 વર્ષની છે. અત્યારે હું કોલેજ કરું છું અને રંગે રૂપે જોરદાર લાગુ છું. આ કહાની અમારી સોસાયટીમાં રહેતા કાકીની છે, જેનું નામ રંગીલી હતું અને તેની ઉંમર 35 વર્ષની હતી. આ ઘટના ગયા અઠવાડિયે બની હતી. ત્યારે સાંજના 7 વાગ્યા હતા અને હું મારા ફ્લેટમાં આરામ કરી રહી હતી. એટલામાં ઉપરના માળે રહેતી આંટી આવી અને મારા ઘરની ઘંટડી વગાડી. મેં જઈને દરવાજો ખોલ્યો, જોયું તો આંટી ઊભેલા હતા. આંટી ખૂબ જ સુંદર હતા. તેણે 4 વર્ષનો બાળક હતો, પરંતુ તે એટલી સુંદર દેખાતી હતી કે તેને જોઈને એમ ન લાગે કે તેને એક છોકરી પણ હશે. આંટી માખણ જેવી ગોરી અને મુલાયમ હતી. આંટી સાથે મારી સારી દોસ્તી હતી, તેથી હું તેની સાથે બહાર પણ જતી હતી. લગભગ 6 મહિના પહેલા મેં આંટીને ચીડવતા પૂછ્યું કે લોકો તમને પાગલની જેમ જોતા હોય છે, ત્યારે તેણે મજાકમાં કહ્યું, હવે તો હું જાડી થઈ ગઈ છું. મેં ફરી પૂછ્યું, કાકા રોજ બકા બોલાવતા હશે? ત્યારે એ હસવા લાગી અને હસતા હસતા એણે કહ્યું કે તારા કાકાની વાત ના કર, એ તો ખેલાડી છે, ખાલી મજા શું ગાભા કાઢી નાખે છે. અને વધુમાં કહ્યું કે તારા કાકા તો બંને સાઈડના ખેલાડી છે. હું સમજી ગઈ હતી કે આંટી શું કહેવા માંગે છે, તેમ છતાં કશું સમજાતું ન હોવાનું નાટક કરીને મેં કહ્યું, સમજાણું નહીં આંટી, તમે શું કહેવા માંગો છો? જ્યારે એણે મને આખી વાત જણાવી ત્યારે મેં એને પૂછ્યું કે રોંગ સાઈડમાં તમને ગાડી હાંકવાનું કેવું લાગે છે? જ્યારે એને મને જણાવ્યું કે પહેલાં તો મને રોંગ સાઈડમાં ગાડી હાંકવી ફાવતી ન હતી, પણ હવે બહુ મજા આવે છે. ત્યારે વધુમાં વાત કરતા આંટી એ મને એની આખી કહાની સંભળાવી દીધી અને પછી મેં આંટીને કીધું કે મારે મારા કાકાનુ ડ્રાઇવિંગ જોવું છે, તો એને કીધું કે તું કાલે ઘરે આવી જજે. હું બીજે દિવસે કાકીના ઘરે ગઈ. મેં વિચાર્યું કે અંદર શું ચાલી રહ્યું છે તે જોવું જોઈએ. હું બારીની બહાર ઊભી રહી, એક નાનકડા બિંદુમાંથી અંદર જોયું અને જોયું કે ગાડીની બધી લાઇટો ચાલુ હતી અને કાકા ડ્રાઇવિંગ કરી રહ્યા હતા. અને પછી એવું થયું કે જે મેં ક્યારેય પણ વિચાર્યું ન હતું, અને જે થયું એ હું તમને મારી કહાનીના બીજા ભાગમાં જણાવીશ. મિત્રો, વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.